હળવદ પોલીસ સ્ટેશન અપહરણ ગુનામાં નાસતા ફરતા આરોપીને પકડી પાડતી માનકુવા પોલીસ. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી પશ્ચિમ કચ્છ ભુજ તથા ઇન્ચાર્જ નાયબ પોલીસ અધિક્ષક શ્રી એમ જે ક્રિશ્ચિયન સાહેબ, ભુજ વિભાગ ભુજનાએ જિલ્લામાં શરીર સંબંધી ગુના અટકાવવા તેમજ શરીર સંબંધી ગુનાઓમાં સંડોવાયેલ આરોપીને ઝડપી પકડી પાડી કડક કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય, જે અનુસંધાને PP Goyal, in charge police inspector, Mankuva police station નાઓના સીધા માર્ગદર્શન અને રાહબરી હેઠળ માનકુવા પોલીસ સ્ટેશનના કર્મચારીઓ પેટ્રોલિંગમાં હતા. જે દરમિયાન હ્યુમન રિસોર્સિસ તથા ટેકનિકલ સર્વેલન્સ આધારે પોલીસ હેડ કોન્સ્ટેબલ અશોકભાઈ એમ ડાભી તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ કિરણકુમાર એસ પુરોહિત નાઓને બાતમી હકીકત મળેલ કે હળવદ પોલીસ સ્ટેશન પાર્ટે ગુના રજિસ્ટર નંબર 1093/2025, બીએનએસ કલમ 137(2), 87 મુજબના ગુનાના કામનો આરોપી હાલે વાડાસર ગામે વાડી વિસ્તારમાં છુપાયેલ છે. જે આધારે વર્કઆઉટ કરી વોચમાં રહી વાડાસર ગામે રામપર રોડ પરથી આરોપી પ્રકાશ ઉર્ફે ફુલકનભાઈ અનાજિયા રાઠવા, રહે સંકલીમર, અલીરામપુર, મધ્યપ્રદેશ તથા ભોગ બનનારને હસ્તગત કરી આગળની કાર્યવાહી માટે હળવદ પોલીસ સ્ટેશને કબજો સોંપેલ છે. પકડાયેલ આરોપી પ્રકાશ ઉર્ફે ફુલકનભાઈ અનાજિયા રાઠવા, રહે સંકલીમર, અલીરામપુર, મધ્યપ્રદેશ. આ કામગીરીમાં માનકુવા પોલીસ સ્ટેશનના in charge police inspector Shri PP ગોહિલનાઓની રાહબરી હેઠળ એએસઆઈ ઉપેન્દ્રસિંહ રાણા, મુકેશભાઈ સાધુ તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ જયપાલસિંહ જાડેજા, અશોકભાઈ ડાભી, વિનોદજી ઠાકોર, કિરણભાઈ પુરોહિત, કમલેશભાઈ ચૌધરી તથા વુમન પોલીસ કોન્સ્ટેબલ જિજ્ઞાબેન ભાટીનાઓ જોડાયેલ હતા.